શ્રી ગણેશાય નમઃ. નમસ્તે મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Guj parivar, જેમાં શુભ ભાવના સાથે અમે રજૂ કરીએ છીએ સંસ્કૃતિથી ભરપૂર ભાવનાસભર ધાર્મિક કથાઓ અને મહત્વમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું ચૈત્ર માસની અમાવસ્યા વિશે કે ચૈત્ર માસની અમાવસ્યા ક્યારે છે, આ દિવસે પિતૃકાર્યો ક્યારે અને કેવી રીતે કરવા અને કયા ઉપાયથી પિતૃઓ પ્રસન્ન થાય અને ઘરમાં સુખ શાંતિ આવે, એ બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. સૌથી પહેલાં વાત કરીએ તિથિની. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર અમાવસ્યા રવિવાર સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વહેલી સવારે લગભગ ચાર પિસ્તાલીસ મિનિટે શરૂ થાય છે અને મોડી રાત્રે લગભગ એક વાગ્યા સુધી રહેશે. આમ સત્યાવીસ એપ્રિલના રોજ સમગ્ર દિવસ ચૈત્ર અમાવસ્યાનું પવિત્ર યોગ રહેશે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસના ખૂબ જ શુભ ફળદાયી છે, કારણ કે સૂર્યદેવ પિતૃઓના દેવતા છે અને અમાવસ દિવસના સ્વામી પણ છે. આ દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, દાન પુણ્ય, પીપળા પર જળ અર્પણ અને ગાય, કૂતરા, કાગડા માટે ભોજનનું આયોજન કરવું એ બધું પિતૃઓને તૃપ્ત કરવાનું મહત્વપૂર્ણ સાધન છે. અમાવસ્યાની સાંજથી રાત્રિ સુધીનો સમય માતા મહાલક્ષ્મીનો ગણાય છે. માન્યતા છે કે આ રાત્રે માતા મહાલક્ષ્મી પૃથ્વી પર આવે છે અને શ્રદ્ધાળુઓના ઘરોમાં વાસ કરે છે. એટલા માટે આ દિવસે ઘરની સફાઈ, ઘરના દ્વાર પર દીપ પ્રગટાવવો અને ઘરના મંદિરોમાં ભક્તિપૂર્વક આરતી પૂજા કરવી શુભ મનાય છે. આજની રાત્રે ખાસ કરીને ભગવાન ભોળાનાથ, ભૂતનાથની આરાધના કરવી, કારણ કે અમાવસ્યાની રાત્રિ એ મહાદેવનો સમય ગણાય છે. શિવલિંગને દૂધ, ગંગાજળ, મધ, દહીં અને ફળોથી અભિષેક કરવો જોઈએ. નાગદેવતાનું પણ સ્મરણ અવશ્ય કરવું, કેમ કે પિતૃકાર્યમાં તેમનો પણ મહત્વનો ભાગ છે. આ દિવસે મેષ સંક્રાંતિ પણ છે, એટલે કે ભગવાન સૂર્ય તેમના ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરે છે, તેથી આ સમય પવિત્ર મનાય છે. સૂર્યને અર્ઘ્ય આપી ગાયત્રી મંત્રનો જાપ કરવો, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને શ્રદ્ધાથી પિતૃતર્પણ કરવું. ઘરમાં પવિત્રતા અને સમૃદ્ધિ આવે છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. ઘરમાં ગંગાજળ છાંટી પવિત્ર કરો. ત્યારબાદ ઘર અને મંદિરમાં સફાઈ કરીને અગરબત્તી પ્રગટાવો. તમારા ઈષ્ટદેવ અને કુળદેવની પૂજા કરો અને પિતૃઓ માટે દાન પુણ્ય કરવાનો સંકલ્પ કરો.
દાનમાં આજે ખાસ કરીને ગોળ, કાકડી, જળથી ભરેલું માટલું, હાથ પંખો, તલ વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ઉનાળામાં ઠંડક આપે તેવી વસ્તુનું દાન કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે. શાસ્ત્રોમાં તો એવું કહેવાયું છે કે આજે અમાવસ્યાના દિવસે વ્યસનનો ત્યાગ કરો, કોઈની નિંદા કરવી નહીં, પતિ પત્ની બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની આરાધના કરો, સહસ્ત્ર નામના પાઠ અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. તે પિતૃ શાંતિ માટે શુભ માનવામાં આવે છે. ખાસ કરીને પિતૃતર્પણ પછી પીપળા પાસે જળ અર્પણ કરીને મંદિરની આરતી કરો. આ ચૈત્ર માસની અમાવસ્યા સાથે ચૈત્ર માસ પૂર્ણ થાય છે અને વૈશાખ માસ શરૂ થાય છે, જે ભગવાન નારાયણને પ્રિય છે. આમ આજે પૂજાપાઠમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો અંતે ઈશ્વર પાસે ક્ષમા યાચના માંગી લેવી. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Guj parivarને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા દરેક ધાર્મિક વિડીયોની માહિતી આપણે તુરંત મળી રહે. ધન્યવાદ. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી.